આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદર બેઠકના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભર્યા બાદ તેમના તેવરમાં આકરી પ્રતિક્રિયા આપી છે અને ભારતીય જનતા પાર્ટી સહિતના અનેક નેતાઓને તેમણે આડે હાથ લીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીની વિસાવદર બેઠકના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભર્યા પહેલા આજે શક્તિ પ્રદર્શન કર્યું હતું અને પંજાબના મુખ્યમંત્રી bhagwant mann, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwal, આતિશી સહિતના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, chaitar vasava, hemant khawa સહિતના ધારાસભ્યો પણ હાજર હતા અને તેમણે શક્તિ પ્રદર્શન કર્યું. ત્યારબાદ તેમણે આ વિસાવદરની બેઠક માટે ફોર્મ ભર્યું છે અને તેમના જ અંદાજમાં તેમણે આકરી પ્રતિક્રિયા પણ આપી છે.
ચૂંટણીમાં માત્ર ટુ પાર્ટી ફાઇટ છે, બાકી બધી વાતો છે. એક તરફ વિસાવદરના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, પશુપાલકો, રત્ન કલાકારો, વેપારીઓ અને આમ જનતા છે, અને બીજી બાજુ પૈસા, પોલીસ, ગુંડાઓના દમ ઉપર ચૂંટણી લડતી ભાજપ છે. બે જ પક્ષો છે. ભાજપ અને જનતા વચ્ચે આ ચૂંટણી લડાઈ રહી છે અને મને વિશ્વાસ છે કે જ્યાં જનતા સંકલ્પ કરે છે, જનતા મુઠ્ઠી બાંધી લે છે, ત્યારે ભલભલી સત્તા, પૈસા, પોલીસ, ગુંડાની તાકાત ટૂંકી પડે છે. આ ચૂંટણી વિસાવદર ભેસાણની જનતા પોતે લડે છે. આ ચૂંટણી સ્વયંભૂ લડાઈ રહી છે અને આ ચૂંટણીમાં જનતાનો વિજય થશે એવો મને વિશ્વાસ છે.
કોંગ્રેસને કોંગ્રેસને ગણતા જ નથી.
જે સિઝનમાં ચૂંટણી યોજાઈ રહી છે તેને લઈ ખાસા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે, કારણ કે વરસાદનું ટાણું પણ હશે. જન કેવી રીતે મતદારોને બહાર કાઢવાનો પ્રયત્ન?
આ ચૂંટણી છે એ વાવણીના સમય ઉપર આવી છે, એટલે સ્વાભાવિક છે કે વરાપ હોય અથવા વરસાદ હોય તો ખેડૂતો, ખેતમજૂરો, અશક્ત માણસો, બીમાર માણસો, વૃદ્ધ માણસો મત દેવા ન જઈ શકે. તો અમે ચૂંટણી પંચને રજૂઆત કરશું કે વિશેષ એરેન્જમેન્ટ કરે, વિશેષ વ્યવસ્થાઓ કરે કે જો વરસાદ હોય તો મતદાન કેવી રીતે વધે. અમે પણ પાર્ટી તરફથી પ્રયત્ન કરીશું. અમારી જનસભામાં લોકોને અમે વિનંતી પણ કરીશું કે મતદાનની અંદર વધુ ને વધુ મતદાન થાય એવી જનતા પોતે કોશિશ કરે.
તમે કોંગ્રેસને ગણતા જ નથી આમાં હરીફાઈ.
નહીં, હરીફાઈ ભાજપ અને જનતા વચ્ચે જ છે. બાકી બધા તો અમે બધા તો નિમિત્ત છીએ. એક બાજુ ભાજપનો પૈસાનો, પોલીસનો, ગુંડાનો પાવર છે, એક બાજુ જનતાની આશા, અપેક્ષા અને વેદનાની ચૂંટણી છે. એક તરફ આમ જનતા છે જે આશા સાથે ચૂંટણીમાં ઉતરી છે, એક બાજુ સત્તાનો અહંકાર લઈને ભાજપ ઉતરી છે. બીજી કોઈ પાર્ટી કે બધું નિમિત્ત છે. મેં કીધું એમ આ ચૂંટણી વિસાવદર ભેસાણની આમ જનતા લડી રહી છે. આમ જનતા પોતાના સંકલ્પના બળ ઉપર આ ચૂંટણી જીતશે.
ગોપાલભાઈ, એક સસ્પેન્સ જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ અને ભાજપે હજી સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા, એટલે ગોપાલ ઈટાલિયા છેલ્લા બે મહિનાથી ગામડાઓ ખૂંદી રહ્યા છે. તો શું લાગે છે કે મજબૂત ચહેરાની તલાશમાં બંને પાર્ટીઓ જોવા મળી રહી છે?
એમની પાસે છે જ નહીં ઉમેદવાર, હોય તો તો ના બહાર કાઢે હોય.
નથી, એટલે જ તો એ એને ખબર છે કોંગ્રેસ વાળા ઉભો રાખશે, ભાજપની પોતાની પાસે ઉમેદવાર નથી. નહીતર પેટા ચૂંટણી છે, માત્ર બે સીટોની ચૂંટણી છે, ઉમેદવાર જાહેર કરવામાં વાર કાં લાગે એટલી બધી? વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી છે, શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટી છે, આટલું બધું બહુ મોટા એના વિશે વાતો થાય છે, તો કા ઉમેદવાર જાહેર નથી કરી શકતા? કેમ કે એની પાસે છે જ નહીં એવો કામનો માણસ, એટલે નથી જાહેર કરતા. છતાંય ગમે ત્યાંથી પછી ગોતીને ગમે તેવું માણસ રજૂ કરી દેશે પબ્લિક વચ્ચે.
અને છેલ્લો મારો પ્રશ્ન, Cr Patil હોય કે ગૃહમંત્રી હર્ષ સંઘવી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી દિવસોમાં વિસાવદર ચૂંટણીમાં પ્રચાર કરવા માટે ઉતરવાના છે, નેતાઓની ફોજ ઉતરશે, તો કઈ રીતે તમે પડકારનો સામનો કરશો?
હમ હમ
કેમ કે
તો આ નેતાઓની ફોજ ઇકોઝોન વખતે કેમ ન ઉતરી? અત્યારે પાર્ટી ગઈ સાલ દિવાળી ઉપર અતિવૃષ્ટિ થઈ, માવઠું આવ્યું, મગફળીના પાથરા તણાઈ ગયા, ત્યારે આ સંઘવી, પાટીલ, ભૂપેન્દ્ર પટેલની આખી તે નેતાઓની ટીમ કેમ ન ઉતરી ભાઈ ફોજ? હમણાં આ વિસ્તારની અંદર હમણાં જ ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ખેડૂતોને લૂંટી લીધા, ત્યારે કેમ આ ફોજ ન ઉતરી ખેડૂતોની વારે આવવા માટે? આ હમણાં હમણાંની જ વાત છે, ખાતરની અછત હજુ હમણાં સુધી હતી અને છસો રૂપિયા વાળો બાટલો પરાણે ભટકાડે છે, તો કેમ આ નેતાઓની ફોજ નથી ઉતરતી ખેડૂતોને બચાવવા? ચૂંટણી આવે તો ભાજપમાં હોય એટલા બધા નેતા વિસાવદર આવશે, પણ ઇકોઝોનનો પ્રશ્ન હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, અતિવૃષ્ટિની સહાયનો પ્રશ્ન હોય, માલધારીઓના પ્રશ્ન હોય, રત્ન કલાકારોનો પ્રશ્ન હોય, તો એકેય નેતા દેખાતો નથી. તો જનતા જાગૃત છે અહીંયા, જનતા પોતે બધું જ જાણે છે અને જનતા સારો નિર્ણય કરશે.
આમ વિસાવદરની આ બેઠક છે, આ બેઠકનો જંગ ત્રિપાંખીયો બને તેમ છે, કેમ કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીનો જંગ મોરચે મંડાવાનો છે. ખેડૂતો આ બેઠક માટે હંમેશા નિર્ણાયક રહ્યા છે અને ખેડૂતો જે તરફ વળે છે તે પાર્ટીનો હર હંમેશ ફાયદો થતો હોય છે અને તેમના ઉમેદવારની જીતની પણ પ્રબળ શક્યતા રહેતી હોય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.